નમસ્કાર દર્શક મિત્રો, Pradeshik Newsમાં આપની સાથે હું પાર્થ વિલાણી. હળવદના ખારીવાડી વિસ્તારમાં રહેતા મુન્નાભાઈ ગોલતર અને તેઓ એ મોરબી એક લગ્ન પ્રસંગમાં ગયા હતા અને જ્યાં એની નાની 5 વર્ષની બાળકી પણ સાથે હતી. એ અચાનક એ ગુમ થઈ ગઈ હતી, જેનાથી બહુ દોડાદોડી થઈ ગઈ હતી અને સોશિયલ મીડિયામાં પોસ્ટ વાયરલ કરવામાં આવી અને મોરબી તાલુકા પોલીસ મથકે પણ એ બાળકીને ગુમસુદાની નોંધ કરવામાં આવી હતી. અને જે બનાવને પગલે પોલીસે પણ કામગીરી કરી, સોશિયલ મીડિયામાં પોસ્ટ વાયરલ કરી અને બાળકીની શોધ માટેની ખૂબ ખૂબ કામગીરી હાથ ધરવામાં આવી હતી. અને જે બાળકી આખી રાત જે તળાવ કાંઠે પણ બહી રહી હતી અને એ ત્યાંથી એ બાળકી મળી પણ આવી હતી અને હેમખેમ એ બાળકીને એના પરિવારને પોલીસ દ્વારા સોંપવામાં આવી હતી અને ખૂબ સારી કામગીરી પોલીસે પણ કરી હતી. અને જે હળવદના ખારીવાડી વિસ્તારમાં રહે છે મુન્નાભાઈ ગોલતર અને એ મોરબી એક લગ્ન પ્રસંગમાં ગયા હતા. તો આવી રીતે ખાસ તો જે અત્યારે ઉનાળાની સિઝન છે, તો ઉનાળાની સિઝન દરમિયાન મુસાફરી વધારે વધારે કરવામાં આવતી હોય છે. તો ખાસ તો વાલીને પણ અમે અપીલ કરીએ છીએ કે મુસાફરી દરમિયાન તમારા બાળકો ક્યાંક ખોવાઈ ના જાય એની ખાસ કાળજી લો. તમે તમારા બાળકોને સાચવીને રાખો. ક્યાંક આ નાની જીએનસી ખોવાઈ ગઈ હતી, ક્યાંક તમારી બાળકી પણ ખોવાઈ ના જાય, તો એનું પણ ખાસ તમે ધ્યાન રાખજો. અને ઘણીવાર એ આંતરરાજ્યની જે ગેંગો કામ કરતી હોય છે, બાળકોને ઉઠાવી જતા હોય છે, તો એક ખાસ આ વિશે પણ એક લોકોને એક ચેતવાની જરૂર છે. નમસ્કાર.